કાલ તો હાથ હાથું રોયો.
હમ
કાલ તો હાથ હાથું રોયો.
રોવાઈ જાય ભાઈ, दर्द ऐसा होता है, पता नहीं चलता। हमारे साथ सब लाइव में जुड़ जाएगा। हम बैठे हैं बगीचे में, क्योंकि हमारा खुशू બાપા ખાઈ રહ્યા है હિંચકા અને આપણે બેઠી રહ્યા છીએ.
હાલો, હું લાઈવમાં વયો આવું.
હું એ સાઈડ જ વહી આવું, અહીંથી જામતું નથી. આપણે લાઈને કોઈ હવે રેડી અહીંયા જઈને. હા હા હા, જય રામા પીર. રામાધણી સાઉન્ડના માલિક અશોકભાઈ ગોહિલ આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. જેને કુરકુરિયા ખાવા હોય
હું ઓલાને કહેતો હું
ફર્સ્ટ લાઈક ડાઇન.
હું ઓલાને કહેતો હું મામાની લાઈવમાં આવું.
હા,
તો પછી આવી તો ગયું છે.
હમ
બે જણા થઈ ગયા.
ગૌરીબેન જય ગુરુદેવ.
મામાની લાઈવમાં આવ,
હાલો ગૌરીબેન, બગીચામાં ખુશુને લઈને રમાડવા આવ્યા હી અને બેઠા છે અને કુરકુરિયા ખાઈ છે.
મામાની લાઈવમાં આવ. ફોન સ્વિચ ઓફ થઈ ગયો લાગે.
હર હર મહાદેવ આવી જા. હર હર મહાદેવ. ખાવું શકો ને? આવું બાજુ બેન. આ ખુશુન ત્યાં લઈ ગયા લાલાભાઈ, ખુશુન લઈને તક જ્યાં લાગે. એ માનતી નથી કેમ હયે વે હવાળીની જેમ.
મને દેખાડો, આ અમારે અશોકભાઈ ગોહિલ છે.
અમારા અશોકભાઈ રામાધણી સાઉન્ડના માલિક અશોકભાઈ ગોહિલ, અને એણે પહેર્યો છે સેન
દોઢ તોલાનો,
દોઢ તોલાનો છે.
તોલાનો નહીં, તોલાનો.
તો હું તો ટોલા સમજુ. ક્યાં વાગ્યું આ ખુશીનો ભાગ છે, હું ખાવું, બીજા કોણ ખાવા કયો.
મામા જમી
મામા તમે જમી?
તેર જણ આવી ગયા છે આપણી સાથે.
બધા મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને તરસ લાગી હોય તો પાણી પીતા રહેજો. ખુશી ક્યાં છે? ખુશી નામ લાલાભાઈ રમાડે છે. અમે લાલાભાઈ ઘેરે બેઠા છે, બગીચો છે ને એને ઘરે ત્યાં. એને ત્યાં હિંચકા ખવડાવવાનું, લહર પાટી ખવડાવવાનું લાલાભાઈ લઈ ગયા છે ને હું અહીં બેઠો છું.
હું ભાગ ખાઉં છું કોણ.
અને હું બેઠો બેઠો અહીં ખુશીનો ભાગ છે ને ખાઉં છું, ખોટો બગડી જાય એમ. ગુડ નાઇટ ના હાલે, ગુડ નાઇટ કીર્તિબેન. કુરકુરિયા ખાવા જ ગુડ નાઇટ નહીં એમ. વાહ વાહ, મસ્ત કુરકુરિયા છે, કોને ખાવા? બોલો બોલો. હા, એક નંબર હો. હા, બગીચો છે, જુઓ જુઓ, આ ફ્લેટ છે, આ ફ્લેટ નો બગીચો છે ને આપણે બેઠા છીએ. અને આવ્યો ટોયોટાના શોરૂમ પાસે, આખલો જગતના કને આગળ. હેમાંશીને ખાવા હાલે, એમ ખા, એમ ખા બટુ. આમ તો હેમાંશી સામે ન ખાવાય, નકર કે મામા આમ ખાય. કા હેમાંશી? બધા મિત્રો લાઈક કરો ફટાફટ અને કુરકુરિયા ખાવા હોય તો કોમેન્ટ કરો.
જુનાગઢમાં આવ્યું હતું પણ જઈને વહી આવવાનું એવું હતું.
કેમ તો ન ગયા?
એટલે મારે કાલ આ રાતે વહી આવવું જ પડે.
હમ
તો મેં કીધું ખોટું એટલે આપણે હું આવું.
હમ લાઈક કરો મિત્રો, લાઈક કરો,
લાઈક વધી હવે.
કોમેન્ટ કરો. બધા મિત્રો લાઈક કરો, કોમેન્ટ કરો, ખાવા હોય તો મારો કોન્ટેક્ટ કરો.
હું માર કે કુરકુરિયા?
કુરકુરિયા મારું, હું કોઈને મારું?
હેલો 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 ભાઈ, ભૂંગળામાં શું કોમેન્ટ કરે? ખાવા મારી પાસે છે એ ખવડાવું. મારી પાસે હું ભૂંગળા છે, હું ભૂંગળા ખાવું બેઠો બેઠો. જુઓ તો બધાને ભૂંગળા ખવડાવું. હા, જેને ખાવાને આવી જાઓ. ઠાકોર સાહેબ આવો ને ખાઈ ભૂંગળા. એકદમ મજામાં, કાંઈ નો પ્રોબ્લેમ. જલસા. તમે ક્યાંથી લાઈવ જોવો છો? તમારું નામ જણાવજો, મને વાંચતા નહીં આવડ્યું બરોબર. એકદમ મજામાં છું ને એટલે બેઠો બેઠો ભૂંગળા ખાવું અને ખાઈ ગયો ખૂટવાડી દીધા. કોઈને કહેવાય નહીં, તમે બધા ઘરના છો એટલે કહું. ભાવનગર તમે જણાવજો. મારું ગામ ભાવનગર છે. તમે ક્યાંથી છો જણાવજો. તમે ક્યાંથી છો જરાક જણાવજો. ખોસું આવે હે કે
મને જોતો જવું છે બોલ.
પરિયામાં? રાંધનપુર, સરસ, thank you. એભલભાઈ જય માતાજી, લાઈક સાથે, thank you. ના હો ના હોય હો મારા ભાઈ. તમારું નામ જણાવજો ને ઠાકોર સાહેબ, ગુજરાતીમાં ગામે જણાવજો.
મારા નથી, ઓલા મુંબઈ વાળા નથી.
એ માનતી નથી કેમ અહીં હવાળીની જેમ. જો ખુચી આવી ગઈ, જો ખુચી આવી ગઈ, જો ખુચી, જો ખુચી આવી ગઈ. હાલો કે હું આવી ગઈ કે
હેલો.
ખુશીનો ભક્ત તમે બધું ખાઈ ગયા.
પડી ન જાય આમ ઓલી બાજુ.
કુરકુરિયા તમે ખાઈ ગયા.
માઇક ફૂડ ગુંજી.
પડી ગયો.
હા.
મામાને કેમ ભાવે?
હા લ્યો, કયો બોલો.
અમારો.
લાઈક કરી હો ભાઈ, thank you.
લ્યો,
ખાવા છે તો લઈ આવું.
મારે ક્યાં ખાય, ઈ ખાય. ઉખડ મેલા થાય ને.
એમાં નથી, આમાં છે.
બનાસકાંઠા સરસ, thank you ભાઈ. અમારી સાથે લાઈવમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
એય એય એય,
એમાં નથી, એમાં પાણી કેમ નથી આવતું એમ કે
એમાં ઓલામાં છે.
થાકી જાય હિસકા ખાય.
ઈ લે આ ઢાંકણું ખોલ દો, લે આમાં એટલું છે ને એટલું પી.
અરે ઓલી છોકરી ને હુઈ ગઈ ને વેલા એટલે નગર પછી રમાડ્યા કરે, થાકે જ નહીં ઈ છે.
હાલે જી જે આઠ જી, પધારો પધારો. જી જે એટ સરસ
એ પાણી ઢોળાય નહીં.
બનાસકાંઠા.
એમ બેહવાની મજા આવી ગઈ ને અશોકભાઈ?
આપણને મજા જ આવે બધે. હા હે મહાનતી જમી લીધું ભાઈ?
એને ધ્યાન છે
હા જમી લીધું, જમી લીધું.
હું માવો નથી.
તો સુમન કેટલી બોલો, તમારે ક્યાં માલસ પડી
બનાસકાંઠાથી આપણી લાઈક આવી હો ભાઈ.
બારના પગાર વાળા શું ભાડું હાલે
હા એટલે થોડો ખહી જાવ, આગેથી આવે એટલે હોય અટકીને આવે ને આવવા દ્યો લાઈક.
કેમ ભાગ્યા પગારમાં ક્યાં
ડીએમ માં શું બારના પગાર.
હમ
એ બટુ એ બટુ જો ઢાંકણું બાટલો બધું નોખું કરીને ઘા કર્યો.
એમ એમ
વિનુભાઈ વિક્રમભાઈ, વિનુભાઈ વિક્રમભાઈ ભેલ, સ્વાગત છે ભાઈ તમારું.
ક્યાં ખાતા હતા હિંચકા?
લાઈક કરી નાખજો.
હે
હમ
એ માનતી નથી કેમ હૈયે વૈશાવાહણીની.
એ પપુડી, હિંચકા ક્યાં ખાધા? ક્યાં હિંચકા ખાધી હતી તું? ક્યાં ખાધી હતી?
મજા આવી ગઈ, મજા આવી ગઈ, <laughs> મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ હે બેન. જય ગુરુદેવ નરેશભાઈ.
પપુડી ક્યાં? પપુડી,
આપણી લાઈક
પપ્પુ ક્યાં? પપ્પુ
આપણી લાઈક સામઠિયાળી પહોંચી છે. હે સામઠિયાળી મહેશભાઈ નું ગામ છે. સામઠિયાળી મારા મિત્ર મહેશભાઈ એવો.
જો પાડી લીધો.
મામાને કેમ ભાવે? હાથ કર મામા. નરેશભાઈ ઓકે ભાઈ, ગુડ નાઇટ, ગુડ નાઇટ ભાઈ.
નરેશભાઈ બાલેજ આવ્યા?
આફ્રિકાથી લાઈક આવી ગઈ છે, આફ્રિકાથી લાઈક આવી ગઈ. જવો નરેશભાઈ બાલધિયા આફ્રિકાથી, સ્વાગત છે તમારું.
નરેશભાઈ બાલેજ આવ્યા છે? બતાવો મને, બતાવો મને, કેદું નો જોયો નથી. નમસ્કાર નરેશભાઈ, આવો બે આવો.
એ માનતી નથી કેમ હયે વેહાવાળીની જેમ કોડો તને. જય રામાપીર મહેશભાઈ ડાભી. ખોલી દઉં ઢાંકણું?
ઢોળ છે હો.
તું પલ્લી તો પલતી નહીં હો.
야, 호,
એ શું કરે છો તું?
જય રામદેવ પીર અશોકભાઈ, નરેશભાઈ કે.
પાણી ન જોવાય.
જય રામાપીર, જય રામાપીર નરેશભાઈ.
ઢાંકણું દઈ દે.
하고 가죠.
હા, ઢાંકણું દઈ દે. પપુડી ક્યાં છે?
고기, 아야지,
પપુડી ક્યાં છે? ક્યાં છે?
ક્યાં દેખાય?
હા, હા,
એ માનતી નથી કેમ
નરેશભાઈ નવરા છો?
નરેશભાઈ નવરા છો કે નોકરીએ છો?
નવરા હોય તો મારામાં ફોન કરો.
પાપા,
નવરા હોય તો અશોકભાઈ ને ફોન કરો.
પાપા,
એ જોવું છે હોય. ઢાંકણું દઈ દે ને.
હાલે
아저씨야,
ઢાંકણું દઈ દે. હાલે
પાપા નહીં, 아저씨야,
તો શું કરવું? હે, ઢોળવું? ઢોળી નાખ.
પાપા,
હા,
아저씨야,
મામાને કે
મામા,
હવે ગાંધીધામ પોગી ગઈ ભાઈ. હા,
아저씨야,
ક્યાં છે? કઈ ઓલી ભૂંગળી?
아,
ઈ નો હારી હોય. અશોકભાઈ ને કો લાઈવ કરો. અશોકભાઈ લાઈવ કરો. બાલુભાઈ જય માતાજી.
બધા લાઈક કરશું તો જોહે કોણ કઈ?
એમ બધા અહીંયા અહીંયા જ બેઠા હું. એ માનતી નથી કેમ?
બધા લાઈક આવો તો જોહે કોણ?
મારે આગળ પાંચ દસ મિનિટમાં પૂરું કરી દેવું છે.
ઓ પાણી છે,
હાલો, ઓ હાલે તું
એમ
ખાકુ બચાવ,
pizza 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 pizza
એમ
નહીં, નહીં, નહીં,
pizza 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 pizza
આ તો ઓલા લાઈવ નહોતા આવ્યા એક થી દિન લાઈવ નથી કરી.
ઘરે શું ભાઈ? ઘરે છો એમ ને?
એ બધું નાનું થાય એવું લાગે, પછી નાનું થાય એમ લાગે.
બધા હાલવા ચાલતા છે ને.
બીજા ફ્લેટમાં ફ્લેટમાં જોયું છે.
એ નાનું થાય પેલા આપણે જઈ આવવું છે પાછું થોડું પછી
ઉનાળામાં ખાલી નહીં છે.
ખાગાયો,
એનું લાઈવ પૂરું થાય પછી કહું.
બોલો બગા, બોલો બગાસા દેવની જય.
હે,
આવો મહેશભાઈ, તમને હમણાં યાદ કર્યા હતા, તમે આવી ગયા.
હું
સમજો. હાલો કે
બોલો, હું
હું જોતું પણ. હાલે
બોલવા ન દઉં હું તમને. હમ હમ
હાલો મહેશભાઈ, બગીચામાં હીકા ખાવા. જય દ્વારકાધીશ મહેશભાઈ, કેમ છો? મજામાં?
એ ઢાંકણું નથી દીધું હરખું.
એ ઢીંગલી એમ કે સમજો, એ ઢીંગલી હાલો કેતો બેટા, હાલો કે બેટા, હાલો બગીચામાં બે હાલો કે
Halo. Kaki bukan
બધા બે હાલો.
Batawo.
હા વિપુલભાઈ ઢીંગલી બતાવો.
Hu.
અહીં જો ઢીંગલી ઢીંગલી.
Cookie.
Okay અશોકભાઈ Okay.
Ubi. Ayo.
એ મહેશ મામા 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 કે પેલા મામા, મારો તો વારો આવવા દે બોલવાનો પણ.
Ayo bonina. Ayo. Ayo ke. Ayo ne ayo na. Ayo ayo bonina.
મામા કે
Ayo ba.
એ મામા
Ayo ba. Oh to.
પપુડી ક્યાં? પપુડી, પપ્પુ ક્યાં? પપ્પુ
ઘરે ગોટાળા કરે તો હું ગોટાળા કરું તો ગોટાળા જ કરે ને કા બેટા. હાલો કે એ મામા કે તો
Yeah.
આમ જો ખુશી એમ લખ્યું તો ખુશી હવ કે મમ્મી કે તો
Hmm. Ho. Ho.
Up અપ.
mummy mummy કે તો મમ્મી ક્યાં છે? મમ્મી મમ્મી ક્યાં છે? મમ્મી ક્યાં છે? નહીં પહોંચવા દે હો વિપુલભાઈ.
આવો આવો, તમારું સ્વાગત છે.
હા સાચી વાત છે, નથી પહોંચવા દેતી જોવો ને પણ
Ne.
લે.
વિપુલભાઈ,
હવ
રામ રામ સીતારામ.
Ne.
એ રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. ઓળખી ગયા?
ઓળખી જ જાય ને.
અશોકભાઈ તરફથી રામ રામ ને સીતારામ.
Wait.
હા પણ બીજા
Bubbi.
એ કે તમે ટીવીમાં આવતા હતા ને પેલા કોક ભૂલી ગયો.
Bubbi. Bubbi.
હું એને કે ટીવીમાં થોડો હમાવું.
દેખ હું આવડો મોટું ટીવીમાં કેમ ઓય મામા હું સુઈ જાઉં છું ભાઈ.
Oh. Mama.
નરેશભાઈ એમ થોડું સુઈ જવાય ભાઈ. ટીવીમાં આવતા ને તમે પેલા પેલાની તો નથી ખબર, પણ આમને હાલ્યું તો હવે આવી એવું લાગે.
Bye.
Media વાળાની તૈયારી છે.
એમ તો વિલન નો રોલ મળવાનો હતો, પણ તમારું બાકી રહી ગયું.
હા જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
એ કે મેં જોયા હતા એ ભાઈ સોનપરી સિરિયલમાં
એ બબુ શું કરે? બબુ રમે છે. જય શ્રી સીતારામ ડાયાભાઈ પટેલ મોરબી પધારો. મેં જોયા છે ભાઈ
પાણી પીવું છે? મમ્માને કીધું પાણી પીવું છે?
સોનપરી
સિરિયલમાં
સિરિયલમાં. એ ભાઈ સિરિયલમાં તો નથી ખબર, પણ મીડિયા વાળા લગભગ મને ગોતે હે. હવે વેલા મોડો આવી ખરો ટીવીમાં બધા.
મારે ખાવો છે પૂછતો.
પરેશભાઈ રહું ને તેદું કઈ ઠેકાણું નથી બહુ. હવ
હું ભાઈ મારું શું ઉખાડ્યું?
કાંઈ નહીં તો એક ભાઈ મને પૂછે ટીવીમાં આવતા હતા, હું હવે કાંઈ અત્યાર સુધી જ ન થયો, પણ હવે નક્કી નહીં એમ.
Bagi pu. Ayah bagi pu.
આવડા ને સડ્યો છું ને ભાઈ.
હા, મને દે,
નરેશભાઈ ડોળા ન કાઢો, કોઈ નથી જવાનું.
મને તો દે.
નરેશભાઈ, મારું નામ છે રાજુ ને મને ભાવે કાજુ. મને ભાવે કાજુ, પણ લેવા કઈ બાજુ જવું ભાઈ? સોનપરી સિરિયલમાં એ ભાઈનું મુખ્ય રોલ હતું. <laughs> એ મહેશભાઈ આપો આપો.
Apo. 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 Koko.
વયો જાય પોપટ, એનું નામ પોપટ.
Hmm.
વિપુલભાઈ તમે તો પેપરના પેલા પાને આવશો. એલા લે અહીંયા એ તો ભૂલી ગયો, પ્રેસ વાળા મારી લાઈવમાં છે. મહેશભાઈ એ તો મગજમાં જ નીકળી ગયું. આવ
Kamu boleh.
Nareshbhai, તમે ડોરા હે ને કાઢો, દાંત નો ભીહો, તમારે હોવાનું નથી, જાગવાનું છે.
મારો ભાઈ તો એ બરોબર છે, મારે હું વધારે છે, મારે તો કોઈ શબ્દ નથી કહેવાનો.
Boleh.
બજો
ઓહો ઓહો, આલે ઠાકુ દઈ દે.
બધું. અરે મારું હે
લે જો મામા માર્યું.
એક મારું મારું હે મારું હા મારું.
Ha.
હજી એક કે,
હવે હા
Ha.
હા હજી એક કે,
હજી એક મટી દો.
Ha.
હા હા સપોર્ટ સપોર્ટ.
હા, ભાગ નહીં પાવે.
ખુશ મમ્મી એમ કેતો બેટા.
Oh, mommy ke?
ઓ મમ્મી કેતો શું કરે કે, મને લઈ જાવ કે, અહીંયા આવો અહીંયા આવો કે, અહીંયા આવો
Oh, mommy. Kono. Mama Alayo. Oh, yayo.
અહીંયા આવો ને,
Bapa, bapa, yo.
અહીંયા હાલવા આવો કે.
નકર માર ખાવાની.
એક એક મારી દઈશ કે,
સોરી કહી દે, સોરી મમ્મીને સોરી કહી દે.
સોરી કેતો. એક ફોટાની જરૂર છે આખા ગુજરાતમાં બંકાનું ડંકો વાગે હો.
એટલે એ હમણાં વિશ્વ હિન્દુ પરિષદ પાછું થવાનું છે, હિન્દુ સંમેલન બાવીસ તારીખે.
લાલ પાણી હાલે કે લાલ પાણી હાલે કે લીલું પાણી હાલે
એને આ બધું ઓલો
કોણ
કે પીળું પાણી હાલે, ભાઈ પાણીનો રંગ એવો છે, જેવા કલરમાં નાખો એવો પકડી લે.
કેમ
બ્રિજરાજ સોલંકીને વારો નો આપ્યો,
કેમ મીડિયા આવ્યા છો ભાઈ?
ગુજરાત સોલંકી કે થોડીક ટોપ છે તો એને વારો આપે. એટલે ટોપ કોણ કોણ હતું તને ખબર?
કેમ મીડિયા આવવાના છો ભાઈ?
એમને
સોલંકી નો બોલાયો. મેન વસ્તુ
એ હતો જ તે ભાઈ બધાય.
એટલે ભાઈ આ મીડિયા વાળા મહેશભાઈ સામઠિયાળી થી જ છે.
હવે સાંભળ મારી વાત, એમાં છે ને ટોપ કોણ કોણ હતું તને ખબર?
તમે અમે તમારે લાયક સામઠિયાળી પહોંચ હવ
ખબર છે એ સંમેલનમાં આમ તને ખબર હોય કે પાલનપુર, ડીસા, પછી આ બાજુના ભાગમાં કડી કલોલ,
આ કોનું બાબુ છે એમ પૂછે હે? પપ્પાનું કેતો બેટા. હવ
લાઈટ હાંકી દઉં, ઢોળાઈ જાય ને મચ્છર કરી.
એ બાજુથી જેટલા કોળી કોળીના માથા આ બધા આવ્યા હતા ને, બરોબર, એ બધા જવાના જ હતા.
હા, મસરું કરી જાય ને પછી
આને ગુલ્ફી ખવડાવો
એ બધાને કોઈને બોલવાનો વાળો ન આપ્યો. આ કોણે?
ભાઈ, ગુલ્ફી ખવડાવી, પણ હવે અહીંથી નીકળીએ તો થાય ને.
કાળું જાંબુડિયા એને, સમજાણું? એ બધા ક્યાંય ક્યાંથી વ્યક્તિ આવ્યા હતા.
મહેશભાઈ જય દ્વારકાધીશ ગૌરીબેન કહે છે.
પરસોત્તમભાઈ સોલંકી હાજર નહોતા, નહોતો હીરાભાઈ કે નહોતો ઓલો દિવ્ય, બરોબર? આ કોળી સંમેલનમાં હવે તો વિચાર કરી લે.
એ ભગવાન, એ ભગવાન એમ કે બેટા.
અને આ સંમેલન કરે છે ને હવે પરસોત્તમભાઈ ખુદ પોતે સંમેલન કરે છે બાવીસ તારીખની.
જય દ્વારકાધીશ ધાર્મિક ભાઈ, ગૌરીબેન છે એમાં મહેશભાઈ.
કઈ જગ્યાએ?
કાકાયો કાકાયો
એડ્રેસ આ વિદ્યાભ્યાસ સ્કૂલની આજુબાજુમાં કંઈક છે. મને આજ મેં બોર્ડ મેં હવે સાંભળ્યું હતું,
હલો કે
જો
હા ગૌરીબેન, હા બરોબર.
સમજો? આ જ બોર્ડ મેં વાંચ,
ઓલા એ ઉભી રે બેટા. ઓલા બાજુ વાળા
જાગો હિન્દુ જાગો એવું લખેલું છે.
ને કયો મારો ભાઈ ધીમે બોલે. ઓલા બાજુ વાળાને કયો મારો ભાઈ ધીમે ધીમે બોલે.
તમે હો, મારો તો અવાજ નહીં જતો.
તમાર નહીં ઓલા ભાઈ.
એમ છે
હા હમણાં હિન્દુ સંમેલન કર્યું ને એના. પણ મને હું કામ મારે હતું?
સંમેલન.
ક્યાં જવું? ઘરે જવું?
હા
હાલો. એ ભાઈ અવાજ આવે બહુ.
હયા
હવે નહીં આવે ભાઈ, સમજી જાય.
આયો
વાત તો આવે જ છે ને ભાઈ, જાગો કોળી જાગો એને કે
હા જો ઓલી દીદી પડી, ઓલી દીદી પડી.
ક્યાં જવું છે હવે?
જો સાનરીજા કે, સાનરીજા કે, સાની રે
હરે પપ્પા
હા હવ હવ સમજો.
તો તો મારી
ઘણા હિન્દુ હિન્દુ
માર્યું માર્યું.
તો મારી
ગગી નો અવાજ સમજો સમજો તમને વાંચો.
હારી જાય એટલે રો.
જય શ્રી ઓમ નમો નારાયણ.
મમ્મી મા
હા આવ હા બાકી અવાજ,
પપ્પા પપ્પા પપ્પા
હા બાકી અવાજ ભડાકા સાફ છે.
નાટક છે
હું હા
તો મા
નાટક છે,
ઓહો
મારું
આ ઉડા નથી નીકળતો.
હા કોણ મારું? ઓય કહી દે, ઓય મારતા નહીં કહી દે, પીચડા પાડી દઈશ નકર.
ઓય મારે પાતા પાડે
હા લ્યો. સંમેલન ન હોય ન હો.
આજો
કેમ છો ગોરીબેન?
હારતા
હવે નહીં રોવું.
ના આઈ બધો બોલો
હા ઠીક. હાલો મિત્રો, આપણે લાઈવ ને અહીંયા થંભાવી દેવું. હવે હવે અમારી આ બા કવડી ગઈ, મને કવડી ગઈ તું.
આ ઉડા નથી નીકળતું.
એટલે નો કરડાય બેટા. મજામાં હો ભાઈ, તમે કેમ છો? કરડી ગઈ હે તું મને. બાને કહી દઉં ઘરે જઈને, મને ખુશું કરડી ગઈ. હાલો બાને કહી દઉં જો તું.
હવે નહીં બંધ કરો. હમણાં કે તમારે હુઈ જવું છે ને હવે કે બંધ ન કરો. સરસ ગૌરીબેન, મજામાં રહેવાનું. હું મસ્ત છું દયા દ્વારકાધીશની.
ફટી ગયો, ફટી ગયો.
એલા છોકરા બોલે છે દૂર કરો.
ઉઠો ઉઠો મારી ખાતા.
છોકરા બાલ વાટિકામાં આપણે બેઠે એને દૂર ન કરાય, અહીંથી આપણે દૂર થવાનું ભાઈ, નકર સોસાયટી વાળા આપણને દૂર કરી દે છે. એ બધા રમે છે આમાં. એટલે હું તમને જરાક દીદાર કરાવું.
ચોટલી કે એક લોટલી
જો અહીંયા બાલ વાટિકા બેઠા છે ને, અહીં બધા રમે છે. અહીં બેન ના ઓલા જો કાંકરા ઉડાડે વાગી જાય. અહીં કરવું બટુ, એ બેન અહીં જો હું જાઉં ઘરે તો લે આવજે, ટાટા બાય બાય. હું જાઉં હો, તું અહીં રહેજે, હું જાઉં હો. એ માનતી નથી કેમ હયે વસાવા હળીની જેમ. જવા ફટાકડા ફૂટે, જવો
ક્યાં પૂછ્યા?
જવો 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 કેવા ફૂટે જવો.
ક્યાંથી દેખે જો.
અમારા ભાવનગરમાં આવો લગ્ન ગારો છે. જવો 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 જવો. હા મોજ. હા, ભાવનગર નો લગ્ન ગાળો છે.
પાપા પૂજા.
લે પાછું પૂરું થઈ ગયું બસ.
ઓલા પાપા ઉઠો.
<laughs> કેદી લીધા પૂરું થઈ ગયું.
પપ્પા પાપા.
ઓલા આપણે લીધા હતા ઈ જ છે.
હા હાલો હાલો બંધ કરી દે હાલો.